મોડીફાઇડ સાયલેન્સર લગાવી ધ્વનિ પ્રદૂષણ કરતા પંદરથી વધુ બાઇક ચાલકો વિરુદ્ધ સિટી પોલીસે હાલર ચાર રસ્તા પાસે દંડનીય કાર્યવાહી કરી. વલસાડ શહેરમાં રાત્રિ સમયે બુલેટ ચલાવી ધ્વનિ પ્રદૂષણ કરતા પંદરથી વધુ બુલેટ ચાલકો વિરુદ્ધ વલસાડ સિટી પોલીસે દંડનીય કાર્યવાહી કરતા મોડીફાઇડ સાયલેન્સર લગાવી બુલેટ હંકારતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર વલસાડ જિલ્લામાં ધ્વનિ પ્રદૂષણ કરતા બુલેટ ચાલકો સામે પોલીસે લાલ આંખ કરી છે. બુલેટમાં સાયલેન્સર સાથે ચેડા કરવામાં આવે છે અને તેના કારણે વધારે અવાજ નીકળે છે, જેને લઈ અનેક ફરિયાદો આવતા વલસાડ પોલીસ એક્શન મોડમાં આવી હતી. વલસાડ સિટી પોલીસની ટીમ પેટ્રોલિંગ ગોઠવી બુલેટ લઈ ધ્વનિ પ્રદૂષણ કરતા બુલેટ ચાલકોને અટકાવી તપાસ કરી દંડ ફટકારી કાયદાના પાઠ ભણાવ્યા હતા. તમામ ફરિયાદોના પગલે વલસાડ પોલીસ એક્ટિવ થઈને આવા મોડિફાઈડ વાહનો સામે લાલ આંખ કરી આગળ કામગીરી હાથ ધરતા બુલેટ ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. વલસાડ સિટી પોલીસના પીએસઆઈ, ડી સ્ટાફ તથા ટ્રાફિક જવાનો દ્વારા વલસાડના હાલર ચાર રસ્તા તથા તિથલ રોડ ઉપર આવેલ અમરધામ સોસાયટી પાસે એક સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત મોડિફાઈડ સાયલેન્સર લગાવી વાહન હંકારતા વાહન ચાલકો સામે લાલ આંખ કરી હતી. જે કામગીરી દરમિયાન પોલીસે પંદર જેટલા વાહનોની અટકાયત કરી દંડનીય કાર્યવાહી કરતા તથા વાહન ડિટેન કરતા મોડિફાઈડ સાયલેન્સર લગાવી વાહન હંકારતા બાઇક ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.